તો નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે તારીખ 27 જૂન 2025, વાર શુક્રવાર અને આજે મિત્રો પાવન અષાઢી બીજનો મિત્રો દિવસ છે અને આજનો દિવસ અતિ ભયંકર અને અતિ ભારે વરસાદનો પ્રથમ દિવસ રહેવાનો છે. જ્યાં મિત્રો ખતરનાક અને અતિ ભયંકર સિસ્ટમ ગુજરાત ઉપર જે મંડાણ નાખીને બેઠી છે તેનો આજે પહેલો દિવસ છે. જોઈ શકો મિત્રો, સ્ક્રીન ઉપર માહિતી આપી દેવાની છે. સ્ક્રીન ઉપર મિત્રો એક એક દ્રશ્યો પણ તમને દેખાડી દેવાના છે. એક અતિ ભયંકર સિસ્ટમ ગુજરાતના ઉપરના ભાગથી પસાર થઈ રહી છે અને એક બીજી સૌથી મોટી સિસ્ટમ જે છે તે જોઈ લો, કેટલી હદે મોટી સિસ્ટમ છે મિત્રો, તે સીધી ગુજરાત ઉપરથી આજે પસાર થવાની છે અને આજે અષાઢી બીજથી લઈને આગામી 5 દિવસ માટે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જેના વિશે આજના વિડીયોમાં કમ્પ્લીટ માહિતી આપવાની છે. મિત્રો ટેન્શન લેશો નહીં, આજના વિડીયોમાં તમારે જેટલી માહિતી જોઈએ છે બધી જ હવામાનને લગતી મળી જવાની છે. ક્યાં કેટલો વરસાદ પડશે, આ રાઉન્ડ કયા ભાગોમાં તે અતિ ભયંકર રહેશે, કયા જિલ્લાઓમાં 15-15 ઇંચના વરસાદની આગાહી રહેશે અને બીજા નંબર ઉપર મિત્રો ચોમાસાનો ત્રીજો રાઉન્ડ જે છે તે કેટલો ખતરનાક રહેવાનો છે, બધી જ માહિતી ટૂંકમાં A to Z માહિતી જે તમારે જુએ છે બધી જ આ વિડીયોની અંદર આવવાની છે. તો એક પછી એક માહિતી જાણીશું, ત્યાં સુધી વિડીયોની અંદર મિત્રો જોડાયેલા રહેજો, કારણ કે સ્ક્રીન ઉપર તમે જોઈ લો તો એક ખૂબ જ મોટી અને ભયંકર સિસ્ટમની શરૂઆત થવાની છે. આજથી વરસાદનો ત્રીજો રાઉન્ડ બેસી શકે, જેને લઈને મિત્રો હવામાન ખાતા તરફથી પણ મોટી સૂચના આપી છે. ખાસ કરીને માછીમારોને દરિયો હમણાં ના ખેડવાની સૂચના છે. તો બીજી તરફ એક મોટી સૂચના મિત્રો એ પણ છે કે દરિયાકાંઠે લોકોએ જવું નહીં, કારણ કે અત્યારે જે છે તે અતિ ભયંકર કરંટો ઉત્પન્ન થઈ રહ્યા છે, જેને લઈને દરિયાની અંદર લો પ્રેશરીય સિસ્ટમ, ડીપ ડિપ્રેશનીય સિસ્ટમ, બધી જ સિસ્ટમો એક્ટિવેટ છે. તેની વચ્ચે જોઈ લો તો મિત્રો આ મધ્ય ભારતનો જે આ સંપૂર્ણ પટ્ટો છે, તો જો આ મધ્ય પટ્ટાની અંદર જ જે છે તે અતિ ભયંકર ખૂંખાર સિસ્ટમો દેખાઈ રહી છે. ઝૂમ કરીને પણ માહિતી આપું તો જોઈ લો મિત્રો, આ જે છે તે મિત્રો સિસ્ટમો તમે આ જોઈ લો, આ વળાંક જે આવી રહ્યા છે, આ મધ્ય ભારતની સિસ્ટમો જે છે તે લગાતાર ગુજરાત તરફ અગ્રેસર આગળ વધી રહી છે, જે સિસ્ટમો આગામી કલાકોની અંદર ગુજરાતના ભાગોને ધોધમાર રીતે, ધોધમાર રીતે અને ધોધમાર રીતે ધમરોળવાની છે. તેની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જોઈ લો આ ખુખાર સિસ્ટમ જે મિત્રો અતિ ભયંકર રૂપ લઈને ગુજરાત માથે આગામી 10 દિવસ પ્રગામ કરવાની છે. જી હા મિત્રો, વાત કરીએ તો જૂન મહિનાના અંતિમ દિવસો હવે આવી ગયા છે, અંતિમ 5 દિવસો હવે બાકી રહ્યા છે. ખાસ કરીને તેની વચ્ચે તારીખ 27, 28, 29, 30 અને 31 આ 5 દિવસ ગુજરાત માટે કાળ સમાન બનશે, કારણ કે અતિ ભયંકર સિસ્ટમ જે છે તે અષાઢી બીજથી ગુજરાતને ધમરોળવાનું શરૂ કરશે. અને મિત્રો જણાવી દઈએ તો આને લઈને તો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે તેવી આગાહી આપી હતી, કારણ કે એટલી હદે ખૂંખાર સિસ્ટમો જે છે તે મિત્રો ગુજરાતના ભાગો તરફ આગળ છે. માત્ર એક સિસ્ટમ નહીં, પરંતુ જોઈ લો એક અહીંયા મિત્રો આ નાનકડી સિસ્ટમ અરબ સાગર તરફથી આવી રહી છે. ટૂંકમાં ગુજરાત આસપાસ મિત્રો જોઈ લો તો અતિ ભયંકર સિસ્ટમો 4 થી 5 એક સાથે ધમરોળવાની છે. આ મિત્રો જોઈ લો અરબ સાગરની સિસ્ટમ છે. બીજા નંબર ઉપર આ બંગાળની ખાડીની સૌથી બે મોટી સિસ્ટમો આ રીતની ગુજરાત તરફનો માર્ગ લઈને આગળ મિત્રો જે છે તે વધી રહી છે. અને એની સિવાય તો મિત્રો એક અતિ ભયંકર અને ખૂંખાર સિસ્ટમ જોઈ લો, આ રીતની ઉત્તરીય ભારતથી આ રીતની પાકિસ્તાન તરફ પસાર થઈ રહી છે, જે આગળ વધી ગઈ છે, જેને લઈને ઉત્તરીય ભારત, ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના ભાગોની અંદર ધમરોળવાનો છે વરસાદ. તો મિત્રો આટલું ઓવરવ્યૂ કાફી છે આ વિડીયો શરૂ કરવા માટે. તો ચાલો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જણાવી દઉં કે મિત્રો આપણે આ હવામાન ચેનલમાં જે છે તે મિત્રો ખોટી અને ફેક માહિતી આપવામાં આવતી નથી. જે મિત્રો આગાહી લાગતી હોય છે તે જ આપવામાં આવશે અનુમાનને આધારે. અને મિત્રો એ પણ જણાવી દઈએ કે આપણે જે છે તે મસ્તી મજાકમાં વિડીયો પૂરો નથી કરવાનો. એકો એક ગામનું નામ લઈશ, તમારા ગામનું નામ પણ મિત્રો આવવાનું છે આ વિડીયોની અંદર. તો તમારા ગામમાં કેવું વાતાવરણ રહેશે, કેવો વરસાદ રહેશે, બધું જાણવું હોય તો વિડીયોને છેલ્લે 10 મિનિટ સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો એકો એક ગામના નામ લઈને જણાવી દઈએ. મિત્રો સૌથી પહેલા મેં તમને સિસ્ટમો જણાવી દીધી, ફરી એકવાર મિત્રો તમને ભૂલાઈ ગયું હોય તો જણાવી દઈએ કે મિત્રો અત્યારે જે છે તે અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો આ જે કલરવાળા ભાગ છે તે બીજી કઈ વસ્તુ નથી, અતિ ભયંકર સિસ્ટમ છે. અને અત્યારે જે આ ગુજરાત ઉપર આ સિસ્ટમ જે રહેલી છે મિત્રો, આ તમને નોર્મલ લાગતી હશે, પરંતુ આ જે સિસ્ટમ અત્યારે તમે આ જોઈ શકો છો, આ સિસ્ટમ ગુજરાતના ભાગોમાં 15 ઇંચના વરસાદ લાવવા માટે કેપેબલ છે. અને તમે જોશો કે આગામી દિવસોની અંદર ગુજરાતના ભાગોમાં 10થી લઈને 12 ઇંચના વરસાદો જોવા પણ મળવાના છે આગામી 5 દિવસની અંદર. ગઈ વખતે પણ આપણે આગાહી કરી હતી તે અનુસાર વરસાદો આવ્યા હતા. તો ચાલો મિત્રો હવે જે છે તે ટાઈમ બગાડતા નથી, સીધું ફોકસ કરીએ વિડીયો ઉપર અને માહિતી ઉપર. તો જોઈ લો આજે ગુજરાતના ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ અને કાયદેસર આભ ફાટતું જોવા મળી રહ્યું છે. વેધર મોડલ આઇકોન શું જણાવી રહ્યો છે વાત કરી તો વેધર મોડલ આઇકોન અનુસાર પણ જોઈ લો તો મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં અતિ ભારે સિસ્ટમ જે છે તે વરસાદની આગળ વધી રહી છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતના ભાગોની અંદર જે છે તે high alert, orange, yellow alert, red એલર્ટો પણ હવામાન ખાતા તરફથી આપી દેવામાં આવ્યા છે. તેની વચ્ચે આજનો દિવસ જે છે તે ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થવાનું છે. ખાસ કરીને સિસ્ટમો એટલી મજબૂત બની ગઈ છે, deep depression, upper air circulation, western disturbance, આ બધા શબ્દો તમને જો નવા લાગતા હોય તો ટૂંકમાં આપણી દેશી ભાષામાં જણાવી દઉં તો બારે મેઘ ખાંગા થાય તેવી આ સિસ્ટમ છે. દેશી લોકો સમજી ગયા હશે. ચાલો મિત્રો હવે વાત કરીએ કોઈ ગામ વિશે. સૌથી પહેલા મારે ઉત્તરીય ગુજરાત વિશે માહિતી આપવાની છે, કારણ કે ઉત્તરીય ગુજરાતનો ભાગ જે છે તે રીતસરનો ખતરનાક સિસ્ટમમાં ડૂબતો દેખાય છે. ખાસ કરીને જે મિત્રો મેં તમને શરૂઆતની માહિતી આપી હતી, એક સિસ્ટમ પાકિસ્તાન તરફથી જે જઈ રહી છે તેના વિશે ફરી એકવાર દેખાડી દઉં. જોઈ શકો મિત્રો એક મોટી સિસ્ટમ જે પાકિસ્તાન તરફ જઈ રહી છે ને અહીંયા આ સિસ્ટમ તમે જોઈ લો. ફરી એકવાર કલર બદલીને મિત્રો દેખાડું અહીંયા તો જોઈ શકો આ બ્લેક કલરનું જે માર્ક કર્યું મેં, આ જે મિત્રો મોટી સિસ્ટમ જે છે તે આ પાકિસ્તાન તરફ આ રીતની જઈ રહી છે અને અહીંયા આપણો આ નીચે ઉત્તર ગુજરાતનો પટ્ટો છે. તો ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમની ભારે અસર જે છે તે થતી આપણને આજરોજ જોવા મળવાની છે અને તેના અસરના ભાગરૂપે આજે ઉત્તરીય ગુજરાતના જે ભાગો છે કેટલાક ત્યાં મિત્રો મેઘતાંડવ થવાનું છે. જોઈ લો મિત્રો ફરી એકવાર તમને દેખાડી દઉં તો ઉત્તર ગુજરાતનો આજે રાધનપુર પટ્ટો છે, થરાદ છે, આબુ અંબાજી છે, ડીસા ભાટસણ પંથક છે, સુઈગામ છે, સાંતલપુર, રાધનપુર, દિયોદર, આ બધા વિસ્તારો રેડ ઝોનની અંદર આવી રહ્યા છે અને ખૂંખાર વરસાદીય સિસ્ટમના ભાગો છે. અહીંયા મિત્રો જણાવી દઉં તો 7થી 10 ઇંચના વરસાદો બની શકે, પૂરેપૂરું જોર જે છે તે બનશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો અન્ય વિસ્તારો તરફ પણ મિત્રો જોઈ લે તો ઉત્તરીય ગુજરાતના બાકીના પણ વિસ્તારો જોઈ લ્યો તો મિત્રો ખૂંખાર વરસાદીય સિસ્ટમો ધમરોળશે, જેમાં મોઢેરાથી લઈને ચાણસમા, પાટણ, રોડા, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, મહેસાણા, વડનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોથી લઈને હિંમતનગરનો ભાગ છે. ઉપર જોઈ લે તો ઈડર, ખેડબ્રહ્માનો વિસ્તાર છે, આબુ અંબાજીનો પટ્ટો છે, તેની સાથે ધાનેરા પંથક છે, અરવલ્લી પંથક છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે. ટૂંકમાં આ બધા જ પંથકો જે છે તે રેડ ઝોનની અંદર એન્ટ્રી લઈ રહ્યા છે અને આજે એક મજબૂત સિસ્ટમો બે બનેલી અહીંયા દેખાઈ રહી છે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં. ત્યાં વિસ્તારોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે અને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આગામી તારીખ 27થી લઈને 30ની વચ્ચે જે છે તે આપણને 10 ઇંચ સુધીના વરસાદો અને એનાથી પણ વધારે 12-13 ઇંચના વરસાદો જોવા મળે તેવું મિત્રો લાગી રહ્યું છે. જો કે આનાથી પણ વધારે વરસાદ જે છે તે ફૂંકાઈ શકે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ, ખાસ કરીને વાત કરી લેવાની છે દક્ષિણ ગુજરાતના ભાગો અને અન્ય મિત્રો જે ભાગો અહીંયા આપણને દેખાઈ રહ્યા છે તેના વિશે. તો જોઈ લો, સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત એકો એક પંથકોની અંદર આ વરસાદની સિસ્ટમ અતિ ભયંકર અને ઘાતક સ્વરૂપ લેશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ છે. તેની વચ્ચે જોઈ લઈએ વેધર મોડલ આઇકોન અનુસાર એકો એક જિલ્લાનું નામ લઈએ. અમરેલી જિલ્લાથી શરૂ કરીએ તો જોઈ શકો મિત્રો, અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને એકો એક તાલુકાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ તૂટી પડે તેવું લાગી રહ્યું છે. ખાસ તો બાબરાથી લઈને ચિત્તલ, દેરડી, લાઠીના વિસ્તારો, દામનગરના વિસ્તારો, કુકાવાવ, અમરેલી, જાત્રોડા, વાઘાણિયા, તેની સાથે નીચે આવીએ તો દેવરાજિયાના વિસ્તારો, છલાળા, લુંઘિયા, ધારી પંથકથી લઈને સાવરકુંડલા પંથક, જીરા, રાજુલા અને લીલિયા, આ બધા જ મિત્રો એકો એક તાલુકાઓ અને ગામડાઓ કે જે અમરેલી જિલ્લાના રહેલા છે. તો આ વિસ્તારોની અંદર રીતસરની મિત્રો આ સિસ્ટમ જે છે તે મેઘ તાંડવ મચાવશે. કડાકા ભડાકા સાથે અને અતિ ભારે ગાજવીજ સાથેના વરસાદો અમરેલી જિલ્લાને ઘેરશે. આ બાજુ મિત્રો વાત કરી લે ભાવનગર જિલ્લાને લઈને તો જોઈ શકો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો જે છે તે વરસાદને લઈને હાઈ સિસ્ટમો બની રહી છે. આ ભાગોની અંદર પણ હાઈ લેવલની સિસ્ટમોને કારણે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. જેવા પંથકો જોઈએ તો વલભીપુરથી લઈને શિહોરના વિસ્તારો, બુધેલ, ભાવનગરના વિસ્તારોથી લઈને ઘોઘા બંદર, નીચે આવે તો ઘોઘા પંથકથી લઈને નીચે મિત્રો ખાડ શાલિયાના વિસ્તારો, પાલીતાણા, અલંગ, તળાજા, મહુવાથી લઈને બગદાણા, ભગુડા અને જેસર પંથક છે મિત્રો અને ભાલ પંથક છે આ સમગ્ર ભાવનગર જિલ્લાનું. તો ઓલ ઓવર મિત્રો ભાવનગર જિલ્લાની અંદર જે છે તે વરસાદને લઈને હાઈ એલર્ટ છે. અને આજે પણ મિત્રો વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર ભાવનગરની અંદર મહુવા લાગુના વિસ્તારોમાં 5થી 6 ઇંચના વરસાદો ઓલરેડી પડી ગયા છે અને હજુ પણ આગામી 3થી 4 દિવસ અહીંયા જે છે તે ભારે રહેવાના છે. આગળ વાત કરીએ મિત્રો બોટાદ જિલ્લાને લઈને તો જોઈ શકો બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. ખાસ કરીને એકો એક પંથક જોઈ લઈએ તો ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળાથી લઈને ગઢડાના વિસ્તારો, જસદણના વિસ્તારોથી લઈને આ બાજુ અનીડા, માંડવાના વિસ્તારો, સાળંગપુર, રાજકોટ જિલ્લામાં પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી. વરસાદને લઈને રાજકોટ જિલ્લામાં થઈ જજો સાવધાન. અતિ ભયંકર સિસ્ટમ રાજકોટ જિલ્લાને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લે તો ચોટીલા, થાનગઢ, રાજકોટ, શાપર, વેરાવળ, કલાવાડ, ધોરાજી, ઉપલેટાના વિસ્તારોથી લઈને મિત્રો અહીંયા ગોંડલ પંથકથી લઈને વિછિયા અને સરદાર બાજુના જિલ્લાઓની અંદર પણ, તાલુકાઓની અંદર પણ રાજકોટ જિલ્લામાં જે છે તે ભારે વરસાદની આગાહી છે. 5 ઇંચ સુધીના વરસાદો અહીંયા આવી શકે તેવા સૌથી વધારે ચાન્સ દેખાઈ રહ્યા છે. તેની સિવાય અન્ય જિલ્લાઓ જોઈ લઈએ તો ખાસ કરીને ઉપરીય ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો જોઈ લઈએ તો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લાની અંદર હાલવડ, ધાંગધ્રાથી લઈને નળ સરોવરના વિસ્તારો, લીંબડીના વિસ્તારોથી લઈને સમગ્ર દરિયાકાંઠાનો પટ્ટો આગળ તરફ વધીએ તો ધરોલ, સાવડી, વાંકાનેર, જામનગર, જામવંથાળી, ખંભાળિયા, વસઈ, લાલપુરના વિસ્તારો, તેની સાથે મિત્રો અહીંયા આવીએ તો દ્વારકા પંથક, જામદેવડિયા, ઓખા, ભાટિયા, શિશલીથી લઈને પોરબંદર, માંગરોળ અને વેરાવળ. ટૂંકમાં આ જે દરિયાકાંઠાનો ઓલ ઓવર પટ્ટો છે, જેમાં પોરબંદરથી લઈને મિત્રો અહીંયા જોઈ લ્યો તો દ્વારકા, જામનગર અને મોરબી, આ બધા જ પંથકોની અંદર જે છે તે આગામી કલાકોમાં કડાકા અને ભડાકા સાથેની મિત્રો વરસાદીય સિસ્ટમ જે છે તે તબાહી મચાવશે તેવું મિત્રો હાલ માટે અહીંયા લાગી રહ્યું છે. બાકી મિત્રો ત્યાંથી આગળ વાત કરીએ, વરસાદીય સિસ્ટમો જોઈ લઈએ, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કહેર બરપાવતી જોવા મળી રહી છે કે નહીં? વેધર મોડલો, અન્ય વેધર મોડલ મિત્રો શું જણાવી રહ્યા છે જોઈ લઈએ તો ECMFW weather model ઉપર પણ મિત્રો આપણો સારો એવો ભરોસો છે અને તે અનુસાર પણ મધ્ય ગુજરાત ઉપર જોઈ લઈએ તો કાળ સપાટો દેખાઈ રહ્યો છે. ઓલ ઓવર મધ્ય ગુજરાત ઉપર આજે ભારે વરસાદની આગાહી દેખાઈ રહી છે. વેધર મોડલ અનુસાર વાત કરીએ તો કયા કયા ભાગોમાં વરસાદ રહેશે મધ્ય ગુજરાતમાં, તો દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો લઈને મિત્રો મહીસાગર છે, વિરમગામ છે, ગાંધીનગર છે, તેની સાથે અમદાવાદથી લઈને બાપુનગરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, તેની સાથે લુણાવાડા, બાલાસિનોર, ડાકોરના પંથકો છે. તો આ મિત્રો ટૂંકમાં ઓલ ઓવર જે મધ્ય ગુજરાતનો પટ્ટો છે ત્યાં પણ મિત્રો આગામી કલાકોની અંદર કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો જોવા મળશે. દક્ષિણીય ગુજરાતના પટ્ટાની અંદર પણ મિત્રો હાઈ લેવલના વરસાદો જે છે તે ખાસ કરીને આપણને અહીંયા નોટિસ થઈ રહ્યા છે, દેખાઈ રહ્યા છે. જો કે મિત્રો જણાવી દઈએ તો વરસાદની જે અતિ ભારે સિસ્ટમ મેં તમને શરૂઆતમાં સેટેલાઇટના માધ્યમથી દેખાડી તે કઈ રીતની જઈ રહી છે, તો તમે જોશો અહીંયા તો તમને ખ્યાલ આવશે મિત્રો. આજે મિત્રો વરસાદની અતિ ભારે સિસ્ટમ છે, સેટેલાઇટ માધ્યમથી જોઈ લઈએ કે વાદળના માધ્યમથી જોઈ લઈએ, બધી જ રીતે આ સિસ્ટમ મિત્રો સેમ ટુ સેમ દેખાઈ રહી છે. અને આ સિસ્ટમ મિત્રો જુઓ ને તો આ રીતની આગળ વધી રહી છે, એટલે કે સૌરાષ્ટ્ર ઉપર વધારે જોર દેખાડી રહી છે. અને અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોમાં વેધર મોડલ અનુસાર એટલી બધી કોઈ મોટી વરસાદની આગાહી નથી, છતાં પણ 1-2 ઇંચના એકલ દોકલ વરસાદો જે છે તે તો જોવા મળવાના છે. એ સામાન્ય વરસાદ ગણવામાં આવે છે. અને તે પણ મિત્રો વડોદરાથી લઈને મિત્રો જે આ પંથકો છે, છોટાઉદેપુર, આણંદ, ભરૂચના વિસ્તારો, તેની સાથે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આ બધા જ વિસ્તારોની અંદર દક્ષિણી ગુજરાતના પટ્ટામાં પણ વરસાદીય સિસ્ટમોને લઈને અતિ ભયંકર મિત્રો જે છે તે માહોલ તો જોવા મળવાનો છે. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને એક માહિતી મારે તમને આપવાની છે કે આ વરસાદના રાઉન્ડને લઈને જે ખૂબ કામની માહિતી મિત્રો તમને આપવાની રહી ગઈ હતી ગયા વિડીયોની અંદર, તો મિત્રો જણાવી દઈએ કે અત્યાર સુધી જે ગુજરાતમાં વરસાદના રાઉન્ડ જોવા મળ્યા છે, આપણે નોટિસ કર્યું તે અનુસાર એક અનસ્ટોપેબલ રાઉન્ડ રહ્યા છે, એટલે કે વરસાદના રાઉન્ડો વચ્ચે મિત્રો બ્રેક જે છે તે આ વખતે ખૂબ ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે પહેલો રાઉન્ડ જે હતો તે ચોમાસાનો 14 જૂનથી લઈને 19 જૂન વચ્ચે રહ્યો હતો અને મિત્રો 14થી લઈને 19 જૂન બાદ સીધો જ 22 તારીખે બીજો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો હતો, જે મિત્રો આજ સુધી એટલે કે ઓલમોસ્ટ 25થી 26 તારીખ સુધી ચાલ્યો હતો. ત્યારબાદ મિત્રો એક દિવસનો પણ વિરામ લાગતો નથી. 27 તારીખથી જ મિત્રો આ ફરી એકવાર સિસ્ટમ મજબૂત થઈ ગઈ છે અને મિત્રો આ રાઉન્ડ હવે આગળ તો મિત્રો 4-5 દિવસ સુધી અહીંયા દેખાઈ રહ્યો છે. જોઈ લો તો 30, 31 તારીખ સુધી, 29 તારીખ સુધી તો મિત્રો સારી કક્ષાના રાઉન્ડ રહેવાના છે. તો ટૂંકમાં 27, 28 અને 29 આ 3 દિવસ ગુજરાત માટે અતિભારે રહેશે અને આ સમયગાળા દરમિયાન જે કંઈ પણ નવી હવામાન અપડેટ આવશે અમે તમારા સુધી લાવતા રહીશું. તો ચેનલ સાથે અત્યારે સબસ્ક્રાઇબ કરીને મિત્રો જોડાયેલા રહેજો અમારી સાથે. આપણે મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચાર, નવી વેધર માહિતી સાથે. ત્યાં સુધી રજા આપું છું મિત્રો, રજા માંગુ છું, રજા આપશો મને. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.